કંપનીમાંથી સામાન સગે વગે કરતા બે સુપરવાઇઝર સહિત પાંચ ઝડપાયા એપોલો ઇન્ડસ્ટ્રીઝમાં રોલમાં છેલ્લા ત્રણ માસથી થી ઘટાડો થતા જીપીએસ સિસ્ટમથી સંચાલક પહોંચી જતા ભાન્ડો ફૂટ્યો પારડીના બાલદા ખાતે આવેલ કંપનીના બે સુપરવાઇઝર દ્વારા બારોબાર સેલો ટેપનો જથ્થો સગે વગે કરવાના નેટવર્કનો ટેમ્પામાં લગાવેલ જીપીએસ સિસ્ટમથી પડદાફાશ થયો છે વાપીના એજન્ટને સેલોટેપ ટેપ આપવા મોકલેલો ટેમ્પો ટ્રાન્સપોર્ટ ઓફિસે પહોંચતા સંચાલક પહોંચી જતા એક લાખનો જથ્થો સુરત મોકલવામાં આવતો હોવાનું બહાર આવતા પોલીસ ફરિયાદ કરાઈ હતી પાર્ટીના બાલદા ખામે સેલો અને સ્ટ્રેચ ફિલ્મનું ઉત્પાદન કરતી એપોલો ઇન્ડસ્ટ્રીઝ નામક કંપની આવેલ છે કંપની માલિક વરુણ અરુણભાઈ દેસાઈ સેલોટેપ અને તૈયાર થતા રોલમાં છેલ્લા ત્રણ મહિનાથી ઘટાડો થતો હોવાની બે સુપરવાઇઝર આશીષ પ્રમીણભાઈ નાય અને સુભાષચંદ્ર રામદેવ યાદવની પૂછપરછ કરતા બંને રોલ કટિંગ વેળા વધુ સ્ક્રેપ નીકળતા ઘટાડો થતો હોવાનું જણાવ્યું હતું જોકે વરુણ દેસાઈને જથ્થો બારોબાર સગેવગી કરતો હોવાની શંકા ગઈ હતી બે દિવસ અગાઉ વાપીના એજન્ટોએ સેલોટેપના

પૂછપરછ કરતા કંપની સુપરવાઇઝર આશિષ નાયને સુભાષચંદ્ર યાદવે ત્રેવીસ કાર્ટૂન ભરાવી ટ્રાન્સપોર્ટ ઓફિસમાં મોકલ્યો હતો અગાઉ પણ બંને સમયાંતરે તેમમાં સેલો ટેપના કાર્ટૂન ભરી વાલદામા આવેલી ત્રી સ્ટાર પેકેજિંગ કંપનીના જુબેર રફીક મુલ્લે મોકલ્યા હતા અગાઉ પણ વાપીને સ્ટાન્પોર્ટ ઓફિસમાં સેલો ટેપના કાર્ટૂન મોકલ્યા હતા અને એક ટ્રીપના એક હજાર આપવામાં આવતા હોવાનું જણાવ્યું હતું કંપની માલિકે બનાવ અંગે આશિષકુમાર પ્રવિણભાઈ નાય અને સુભાષચંદ્ર રામદેવ યાદવ સહિત પાંચ સામે ફરિયાદ કરતા પોલીસે પાંચે આરોપી ની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી